જય માતાજી, જય શ્રી કૃષ્ણ. શું કરો? જય માતાજી.
આ જો નીંદી હી. હાલો નીંદવા.
શું નીંદો?
આ સણ્યા જો આવડા આવડા થઈ ગયા છે અને સણ્યા નીંદવાનું ચાલુ છે.
સણા નીંદો?
ખોખી ઘણી થઈ. ચોમાસામાં ખોખી વીણી ને ત્યાં શિયાળા વીણવી પડે.
તે ચોમાસા વીણ લેતા હોય તો ખરી હોય.
અહીંયા ક્યાં એવી નવરાશ છે? મરવાની નવરાશ ન ભાઈ. અને સરકાર ભાવ આપે દુનિયાના.
ખોખી ના.
આવો ખોખીના ભાવ આપે દુનિયાના, પર ખોખી જ વાવી છે, આખા દુનિયાની ખોખી વાવી દેવી છે. લ્યો, કરોડપતિ થઈ જાવ જે ખોખી વાવો એ.
આ ખોખીમાં થાકેલા માણા હે અને આ સણ્યા કર્યા. જો સણ્યામાં ભાવ આપે તો સારું કહેવાય. તો આપણે હવે ચણા નીંદવાનું ચાલુ કરી દીધું છે. હાલો બધા ચણા નીંદવા, થોડાક દાડિયા લેતા આવજો.
મારા વાલા કે
તમે કયો, તમે કહી દો.
થોડાક દાળિયા મોકલજો મારા વાલા, 4-5 મોકલજો ને.